સુરતમાં વરાછાનાધારાસભ્યકુમારકાનાણીનાપત્રની ધારદાર અસર જોવા મળી છે. વરાછા મેઇન રોડ પર કરાયેલ ખોદકામને લીધે થતી ટ્રાફિક બાબતે પત્ર લખ્યો હતો અને વરાછા મેઇન રોડ પર ટ્રાફિક પોલીસ ગોઠવાઈ દેવાઈ હતી.
સુરતની વરાછા વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી લેટર લખીને સતત ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે આ વખતે તેમણે વધુ એક લેટર લખ્યો છે. સુરતના પોલીસ કમિશનરને ઉદ્દેશીને લખેલા પત્રમાં તેણે લખ્યું છે કે ઠેર ઠેર વિકાસના કાર્યો થઈ રહ્યા છે, જે જરૂરી છે, પરંતુ તેને લીધે ઠેર ઠેર ટ્રાફિક જામ પણ થઈ રહ્યા છે. જાહેરનામું પ્રસિદ્ધ કરીને રસ્તાઓ બંધ કરવામાં આવે છે, પરંતુ ટ્રાફિકનું સંચાલન કરવાની જગ્યાએ પોલીસ કર્મીઓ હેલ્મેટના દંડ વસૂલ કરવામાં વધુ ધ્યાન આપી રહ્યા છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્રમાં જણાવ્યું હતું કે વરાછા મેઇન રોડ ઉપર કરાયેલ ખોદકામને લીધે થતી ટ્રાફિક બાબતે પત્ર લખ્યો હતો અને વરાછા મેઇન રોડ ઉપર ટ્રાફિક પોલીસ ગોઠવી દેવાઈ હતી.
સુરત રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટના ભાગરૂપે સિડકો તરફથી જે અ, કોરિડોર ઓવરબ્રિજ બાંધવાની કામગીરી ચાલુ છે, તેના માટે અત્યારે અહીંયા વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ સુધી જતો રોડ અ, છ માસ માટે બંધ કરવામાં આવેલો છે. એના બદલે વૈકલ્પિક રૂટ વસંત ભિખાની વાડી થઈ અને જેબી ડાયમંડ તરફથી અ, પોદાર સર્કલ તરફ જવાનું છે રેલવે સ્ટેશન જવા માટે. અને આ જગ્યાએ રાતના બાવીસ જીરો સુધી ભારે વાહનો પણ બંધ કરવામાં આવેલા છે, જેથી કરી અને જે નાના વ્હીકલો છે એને સરળતાથી ટ્રાફિક અ, થઈ શકે.